કરવા માટે ટાટા રૂમમાં. તો તમને નજીકથી બતાવી દઉં. આ દબાઈ મેં સીટ થઈ ગયું ઓન બત્તી. તો લાઈવમાં જોડાઈ રહ્યો. આ એક વાગ્યો છે હજી. હું જઈશ પાછો વાડી પર. હમણાં મેં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કર્યું હતું, તો મેં કીધું હતું દોસ્તારોને, જે આવો તો લાઈક કરજો ભાઈઓ.
ઓલું જોતરું નાખવાનું હતું તો ઝટ મેં ઉપાડશે.
યુટ્યુબ લાઈવ
લાઈવ આની લાઈવ ચાલુ.
ફોટા હું નતો આવ્યો.
કયો ફોટો આવેલો?
તો
ફોટો અડધો આવીને ચાલ, એટલું લાગે થંબનેલ બનાવવું પડે અમે મદદથી.
અડધો જ આવેલો. હા, તો એટલો જ.
પણ જ્યાં જ્યાં સોર અલાવનીમાં પણ હું મારે ભેગું રાખું એટલે હું અલાવથી ના નાના સોરાનો અલાવનીમાં.
નો ચાલે કે
હજુ એક જણો આવ્યો નથી, વાટ જોવી પડશે. પણ યુટ્યુબ હા
ફિલ્ટર કે લગાવ રે. ફિલ્ટર
ફિલ્ટર લગાવે.
લગાવવાના છે.
હા, ફિલ્ટર નહીં લાગુ થાય, પહેલેથી લગાવું. ચાલો લે સાબુ. અહીં તો આપણે જ દેખાઈએ છીએ લુલી. હજુ એક જણા નથી આવ્યો. જીરો જીરો પોઈન્ટ બતાવે છે. આમાં આવા કે નહીં આવા, પણ એટલું ખરું. એટલા આમાં આપણે લાઈવ કરીએ ને ઇન્સ્ટાગ્રામમાં કેવું લાઈવ કરેલો વિડીયો પાછો જાય અંદર. આમાં મને અમે ફાવીને લોકો લાઈક શેર કરી નાખે એમ. અંદર ડાયરેક્ટ અપલોડ થતો હશે વિડીયોમાં, ડાયરેક્ટ અપલોડિંગમાં જ થતો હશે. હજુ કોઈ આવ્યો નથી. બધા કુવાના સમય ઉપર હું લાઈવ કરું, વિચાર કર.
બપોર
બપોર ક્યાંક ફ્રી ફાયરમાં તળ પેલા ફ્રી ફાયર રમતા હશે.
ચિંતા હોય તો કેમ ની હોય સોરાની ચિંતા.
સેકન્ડ થઈ ગઈ છે.
કોથી
હા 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 વગા કેટલી વાર ચાલુ રાખ?
બે મિનિટ થઈ ગઈ. બે સેકન્ડ નો વિડીયો થઈ ગયો.
બે સેકન્ડ નથી ગયો. આજુબાજુ મેં બતાડો ને યાર, વિડીયો અપલોડ કરવો ડાયરેક્ટ થશે ને અપલોડ પાછો.
હા, રિવાડ યુઝ કરે.
હમણાં હું લાઈવ કેટલા વાગે? પાંચ વાગે કરું ને જબ્બર આવી જાય મય ફટાફટ.
વાતે નહીં કરતો આ કોણ તમે
ખાસ મારો વોચ ટાઈમ છે ને લાઈવ ઉપર વધારે જાય.
હમણાં તે તે બેઠો એ એકને જામ કે હવારો
બરાબર બંધ કરી દેવા દે. લાઈવ કરવાનો સમય નહીં. લાઈવ કરવા માટે સમય કેવો જોવું પડે ખબર છે?
અને ના હા
એક લાઈક કરનો હોય. એ ભાઈ લાઈક આવી હે, કોને કરી હે લાઈક? વગર જોઈએ આવ્યું
આવી ગયો.
પછી કોના જીનકે જ બોલે યાર,
એક બેલી. જે હોય તે ભાઈ કોમેન્ટ કરો તો ખબર પડે.
જીનકે જ બોલે પછી તે જોડા કરતો ખાંડ્યો, પછી તેમ કરીને મોરવે જતો રે ન
મારા નાના નાના પોરિયા
નાના નાના પોરિયા પણ રમે છે મારી સાથે. લાઈક કરો અને શેર કરો. એક જ બંદો જોડાય ઓમ ભણવામાં
એક કપડા તો આવી ગયા છે.
ત્યાં હતી
કોઈક આવ્યું છે, કયોક જાગતો હોય જાય, બાકી તો કોઈ નહીં. બપોરના સમય પર કોઈ હોય નહીં.
ફોન કરીને ફોન કરીને હું
તો
છ જણા આવ્યા,
રાવ દે તે હું વાત કરી.
મૂકી દો કરીને
છ જણા આવી ગયા.
એક દન
કેમ છે ભાઈ બંધો? લા છે કોમેન્ટ કરો તો ખબર પડે. ચોપ ચલો, તો અમે પણ આરામ કરીએ છીએ.
ફોન કરી આલે.
તમે બધા આરામ કરો છો? કેમ કરો? આરામ કરો, બપોરનો સમય છે. ચાર જણા લાઈક કરતા જજો ભાઈઓ, ભલે ના જોવું હોય તો કઈ નહીં, લાઈક કરતા જજો. પોણા બે વાગે છે ભાઈ, પોણા બે વાગે છે, તો લાઈક કરતા જજો તો મારું પણ કંઈક મોટિવેશન મળે. ઓહો, ડૂબી એક કચટ કરે. ચાર જણા રહ્યા છે, જણા આવેલા ગયા. કોમેન્ટ આવે પણ કોમેન્ટ નહીં આવતી છે હમણાં.
કોમેન્ટ બંધ કરી દે.
કોમેન્ટ ઓમ કોમેન્ટ કરી મેલવાની. પાંચ જણા છે.
એલા મોટા છે તે બધા એમ કે અહીંયા બે હે ભાઈ, એમ કે કો જિંદગી બહાર મેલી
કેમ છો ભાઈ બધા? મજામાં ને? એમ તો હું લઈ બી શકું કોઈ બીના, આપણે કેમ વિડીયો કોલ ની છે, હું લઈ દઈ શકું, પણ હું નહીં દેવાનું.
મોટી ભેગા થઈને કે કેતો એમ કરી ની મોકલી હતો અને હાઉરી હાઈ ના છે કે મેં તે કસે કોણ પેલે કોઈ નહીં.
આમ તો યુટ્યુબ મારે થોડું નહીં બતાડવાનું. તો અત્યારે અમે ખાટલો તોડીએ છીએ.
એના પૂછે ને હું ઉલતા હું ના છે, હું ઉલતો બધા ધૂળાટી એ નથી કૂટે એમ કે બાબા એમ કે હા તું કોણ તારી બધી માર પડશે એમ કે
એક દોડા કપડા ફેરી. તો બધા બીજા સુવે છે, બીજા વાતોના સોલ્વ કરે છે, બીજા રમે છે છેણા માતા સોરા.
એ હમણાં મેં વાળા હાથ કરીને આવી તું ભાળ જઈ
સાયકલ વાળો કયો? સાયકલ વાળો કયો? કંટકદાન.
હું ધોઈ જા જા ચકલી અસલ ધોઈ નાખજે, જા
સોરી કરી નાખે.
છ જણા.
જા ચોક એ
આને ઓળખો છો ભાઈ? ઓળખતા હોય તો કોઈ બી વિડીયો મેં કોમેન્ટ કરી દેજો.
લે બાપ તગારી પાણી આ લે તગારી.
સોરી ખરાબ કરે. તમને બીજું કંઈ નથી કહેવા માંગતો કે મારી ચેનલ ઘણી શેર કરો દોસ્તો, તમે બધા ઘણી શેર કરો, એટલે કે હું ગણી પણ નહીં શકું એટલી શેર કરો. છ જણા ત્રણ જણા થઈ ગયા શેર કરવાના નામ લે એટલે ત્રણ જણા થઈ ગયા. લાઈક તો કરતા નહીં બોલ કિયા.
ત્રણ જણા થયા.
ચલો ભાઈ, જેટલા લાઈવમાં જોડાયેલા હશે એમાંથી મારો દયાલુ એક જ બન્યો હશે, કેમ કે એક જ લાઈક આવી છે, બીજા લાઈકમાં છે જ નહીં. ચાલો કરો છે, ત્રણ જણા જોવે છે ભાઈ.
એક જણો, ચાલો એક જણો બંધો. ચાલો ભાઈ, સમય થવા કરે છે, બે વાગવા કરે, ચાય બાય પીવો બધા. અને મેં તો યુઝ લાઈવ કર્યો હતો વિડીયોને, કે કેમ કે મારું રિચાર્જ પૂરું થઈ ગયું હતું એટલે હું લાઈવ નહોતો આવતો ને વિડીયો અપલોડ નહોતો થતો, કેમ કે રિચાર્જ હતું નહીં. રિચાર્જ આવી ગયું છે, હવે ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયો આવશે કાલે. આજે બ્લોગિંગ શૂટ થશે આજ કપડા પર, અહીંયા સૂતો છું, આજથી અહીંયાથી સ્ટાર્ટ થશે. તો દવાઈ છાંટવાનું ચાલુ, એના બારામાં બતાવે. તો બધા જોજો, ફૂલ સપોર્ટ કરજો અને આગળ શેર કરજો વિડીયોને. નાહી જાય બોલ. લાઈવ વિડીયો કે ફાલતુ વિડીયો કહેવાય ખબર છે ને, અટકળી દેખાય બધે શોર્ટની તરફ અજમે લોકો હતી જાય એમ, એટલે આપણું ટાઈમમાં શું જ ગુજરાતી બોલું ખબર નહીં પડે મને, એમની ભાષા બોલવું પડે.
ઇંગ્લિશ બોલ.
ઇંગ્લિશ ઇંગ્લિશ આતી નહીં. તો ચાલો બધા ચાય કોફી પીઓ અને કાળો બાળો પીતા હોય કાળો પીઓ ને દૂધ વાળો પીતા હોય દૂધ વાળો પીજો. અને અમારો થાય છે સમય અને આપણે લાઈવને અહીંયા કરીએ બંધ. જીરો. ચાલો thank you, bye bye, tata. બધા નેહરી ગયા. આયો કેમ ભાઈ, હજી આવો છો તો લાઈક કરતા જ જો ભાઈ. આયા છો તો લાઈક કરી નાખો. ચાલો હું જોઉં છું લાઈક અહીંયા આવે છે કે નહીં. કર, ચાલો દબાવો, લાઈક કરો. જે જોતા હોય તે લાઈક કરો. અમારા ગામના જોવો છો યા બીજા ગામના જોવો છો? અહીંયા કોમેન્ટ મારી બંધ છે યાર, કોમેન્ટ ઓન રાખવાની હતી, ખબર પડતી. ભાઈ મારી કોમેન્ટ બંધ છે ભાઈ, અહીંયા ખબર નથી પડતી મને. હવે અહીંથી ચાલુ કરવું પડશે યાર અંદરથી.
જણા જણા સોરર લુલા ને ટગડા ને પણ કુદાડતો
<laughs> જણાસોરાનો અલાવ નહીં મેમ વિડીયો પર.
એવા કુદાડો
તો ભાઈ લાઈક કરો યાર, લાઈક કરો. કેટલા લોકો જોઈ છે હમણાં જોવું.
બપોરે બપોરે આમ
ચાલો ઝીરો પોઈન્ટ થઈ ગયું, કોણ નીકળી ગયું ને કોણ આવે છે. ચાલો હાંડો રાત જોઉં છું, વિડીયોને અંત કરવા કરું છું, અહીંયા લાઈવને બંધ કરું. ફરી આયા લો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, દોસ્તો સુધી શેર કરો, તમારા હગાવાલામ પોસ્ટ કરો.
ડુંગરાનો પોતી હે.
તો ચાલો Mukesh Nayak રજા લેશે. રજા નહીં, અમારી રજા નહીં, ચાય પીવાની રજા. ચાલો ભાઈ મજાક બહુ થઈ ગયો, ચાલો આપણે બંધ કરીએ.
એ ભાઈ ધોવાડે હગી.
બાકી બાજુ કેન્સલનું બટન. ઓકે.